નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ એજ્યુકેશન એકેડમી સંચાલિત પીછોડા સંચાલિત શ્રી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડાની બાળાઓએ રાજ્યકક્ષાનો વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવમાં જીએમડી ડીએમસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ શ્રી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડાની બાળાઓ રાજ્યકક્ષાની વાઇબ્રન્ટ નવરાત્રિનું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યારે આ રાજ્યકક્ષાની ઉજવણીમાં GMDC ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગરના ઉપક્રમે યોજાયો, જેમાં પીછોડા શાળાની બાળાઓએ ભાગ લીધો. જેના માર્ગદર્શક તરીકે સંચાલક શ્રી સરદારસિંહ એસ બારિયા સાહેબ ઉત્સાહ વધારવા જરૂરી પ્રેરણા આપી. સાંસ્કૃતિક પ્રવૃત્તિના કન્વીનર શ્રી પરેશકુમાર એન રાવત તથા ગ્રુપ લીડર દિનેશકુમાર કે કામળ, બારિયા સુમિત્રાબેન દ્વારા આ સાંસ્કૃતિક કૃતિને સફળ બનાવવા માટે ખૂબ જ રસ લઈને મહેનત કરી. હવે પછી આ કૃતિ સ્ટેટ કક્ષાએ Youth Festival of India Delhi ખાતે ભાગ લેશે અને ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી કે એસ પટેલ તથા શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી અભિલાષા વ્યક્ત કરી. આમ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડાની બાળાઓએ અમદાવાદ વાઇબ્રન્ટ મહા નવરાત્રિ મહોત્સવમાં ડંકો વગાડ્યો. બ્યુરો રિપોર્ટ વિજય સરપોટ, સંજેલી.